નમસ્કાર ખેડૂત મિત્રો, હું Sanjay Nath, G K Biotech agriculture, G K Chandan nursery, Himmatnagar, Sabarkantha, ગુજરાતથી. અત્યારે હાલમાં તો તાલુકો કયો?
તાલુકો માણસા, સોજા.
માણસા તાલુકાનું સોજા ગામની વિઝિટમાં છીએ, ખેતરમાં ચંદનની. તો કિસાનભાઈ એમાં આપણી સાથે છે, તેમનો પરિચય લેશો. સાહેબ, તમારો પરિચય આપો ને.
મારું નામ પટેલ પરેશકુમાર મંગલભાઈ, ગામ સોજા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. હું આ ચંદનનું પ્લાન્ટેશન આજથી સાડા ચાર વર્ષ પહેલાં કર્યું હતું જીકે બાયોટેકનું, અને કડવા લીમડા જો સાઈડમાં વાયા છે એના બાર મહિના પહેલાં વાયેલા છે. કંપની ટાઈમે વિઝિટ, સર્વિસ, ફોન ઉપર માહિતી આપું, રૂબરૂ આવું, વિઝિટમાં આવું, સારી સારી માહિતી આવી આપીશું, સમજાવીશું, કોઈ ભૂલ થતી હોય તો સુધરાવીશું, માર્ગદર્શન સારું આપીશું.
તો ખેડૂત મિત્રો, અ, ખેડૂતભાઈનું કેવું એમ થાય છે કે આજથી લગભગ ચાર સાડા ચાર વર્ષ પહેલા ચંદનનું પ્લાન્ટેશન આ ખેતરમાં કરેલું હતું.
હમ
તો એના પહેલા એક વર્ષ પહેલા કડવા નીમનું વાવેતર કર્યું હતું, એના પછી ચંદનનું પ્લાન્ટેશન કર્યું.
કરવામાં હમ
તો અ, આમ તો કડવા કડવા જે નીમ વાવવાના હોય તો ચંદનના પ્લાન્ટેશન બાદ એક વર્ષ પછી વાવેતર થાય, પણ આ લોકોએ એક વર્ષ પહેલા કરેલું હતું.
હમ હમ
તો પણ ચંદનમાં કડવા નીમના કારણે એવો સરસ એવો ગ્રોથ છે. તમે જોઈ શકો છો, બાજુમાં કડવો નીમ છે, ટોટલી બાજુમાં એક કડવો નીમ ને બાજુમાં ચંદન.
હમ બાર બાય પંદરનું, બાર બાય પંદર.
આનું જે ડિસ્ટન્સ જે રાખેલું છે મિનિમમ બાર બાય પંદરનો ગારો રાખેલો છે. વચ્ચે બે અ, બારની લાઇનમાં લીમડાનું વાવેતર સાથે પંદર ફૂટનો ગારો ખુલ્લો રાખેલો છે.
હમ
તો આખા પ્લાન્ટેશનમાં તમે જોઈ શકો છો કે ચારથી સાડા ચાર વર્ષ પહેલાં ચંદનનું પ્લાન્ટેશન કર્યું હતું, મિનિમમ એના એક વર્ષ પહેલાં કડવા નીમનું પ્લાન્ટેશન કર્યું હતું, એના પછી ચંદનનું પ્લાન્ટેશન કર્યું, છતાં ચંદનમાં ગ્રોથ અને વિકાસ સારો છે.
હમ એ સાડા પાંચ વર્ષ કરવા લીમડા થયો. સારો.
બીજી વસ્તુ તો કડવા નીમ જે ખરા એ આ લોકો દોઢથી બે વર્ષમાં કટિંગ કરતા હોય છે. ઉપરથી જે આ તમે જોઈ શકો છો, લગભગ આઠથી દસ ફૂટનો ગારો રાખીને ઉપરથી કટિંગ કરવામાં આવે. કટિંગ કર્યા પછી ચંદનનો ફાયદો એ થાય કે ચંદનનો સૂર્યપ્રકાશ, હવા, ઉજાસ ખુલ્લી જગ્યામાં મળતી રહે, એ પ્રમાણે ચંદનમાં ગ્રોથ પણ સારો હોય. તમે જોઈ શકો છો, આ ચંદનનું થળિયું જે ખરું એનો ગ્રોથ તમે જોઈ શકો છો. એ જ વસ્તુ હું તમને આગળ પણ બતાવવા માંગુ છું. જેટલો સૂર્યપ્રકાશ, હવા, ઉજાસ એટલી ખુલ્લી મળતી હોય. આ ચંદન તમે જોઈ શકો છો, આનો બાજુમાં કડવો નીમ છે, બરાબર? અને પેલી બાજુ બે ચંદન, એનો પણ ગ્રોથ સારો છે, એના તળિયાનો ગ્રોથ પણ સારો છે. એ જ વસ્તુ આગળ પણ તમે આખા ખેતરમાં જોઈ શકો છો.
હમ
શરૂ શરૂ કરતા પણ કડવા નીમમાં રિઝલ્ટ બહુ સારું મળે છે.
હમ.
અને બીજી વસ્તુ કે જેટલો ચંદનનું પ્લાન્ટેશન જેટલું ખુલ્લું હશે, જેટલું સૂર્યપ્રકાશ, હવા, ઉજાસ મળતું રહેશે, એટલો ગ્રોથ અને એનો વિકાસ સારો થશે. ધન્યવાદ ખેડૂત.